ચલો ભાઈ, તો અવાજ આવી રહ્યો છે કે નહીં? એક વખત કન્ફર્મેશન આપી દો. હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, સ્વાગત છે તમારા સૌનું Adda247 Gujaratની યુટ્યુબ ચેનલ પર. અને આપણે મળ્યા છીએ એક બહુ જ મહત્વપૂર્ણ મેસેજ સાથે, ટોપિક સાથે. ઓકે, અવાજ તો બરાબર આવી રહ્યો છે. તો વાત શું છે એ જાણવાનો આપણે પ્રયાસ કરીએ કે ભાઈ વાત શું છે. વાત એમ છે કે આપણા જે વિશ્વની અંદર હવે લાડલા બનવા માંગતા જે ટ્રમ્પભાઈ છે, ટ્રમ્પભાઈ, એ ટ્રમ્પભાઈને જોઈએ છે નોબેલ પીસ પ્રાઇઝ, એટલે કે નોબેલનો શાંતિ પુરસ્કાર જોઈએ છે. અને આ શાંતિ પુરસ્કાર માટે મેં તમને આગળ પણ જણાવ્યું કે કોઈ એમને નોમિનેટ કરે તો આ નોબેલ પ્રાઇઝ મળે. નોબેલ પીસ પ્રાઇઝ એ વિશ્વનો સૌથી સર્વોચ્ચ પુરસ્કાર માનવામાં આવે છે. એ વિશ્વની અંદર જેને પણ મળે છે એ શાંતિ દૂત તરીકે ઉભરીને આવે છે. અને જો ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ પીસ પ્રાઇઝ મળ્યો, એનો મતલબ કે વિશ્વની અંદર આ પ્રાઇઝ પણ હવે કોઈનો ભરોસો નહીં રહે. હું આવું શું કામ કહી રહ્યો છું એની ચર્ચા આપણે આ ટોપિકમાં કરવાના છીએ. તો કોણ છે એ બે દેશો કે જે ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ પીસ પ્રાઇઝ મળે એવું ઈચ્છી રહ્યા છે અથવા તો ટ્રમ્પ એમની પાસે એવું બોલાવડાવી રહ્યા છે? શું કામ બોલાવડાવી રહ્યા છે? તો નોબેલ પીસ પ્રાઇઝની અંદર 10 કરોડ રૂપિયા જેવી, ડોલર જેવી રકમ મળે છે, પણ એની કોઈ પડી નથી. ટ્રમ્પને શેની પડી છે? જો આ નોબેલ પીસ પ્રાઇઝ ટ્રમ્પને મળે છે તો એના દ્વારા 2026ની અંદર મિડ જે એમના ઇલેક્શન આવે છે એની અંદર એ કામ લાગશે. એક વખત, માત્ર એક વખત રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ડોનાલ્ડ ટ્રમ્પના પ્રશંસા ભર્યા બે શબ્દો શું કહી દીધા હતા? ડોનાલ્ડ ટ્રમ્પ હવામાં ઉછળવા માંડ્યા હતા. બરાબર છે. Putin said you are intelligent, Putin said I am intelligent. અને આવું 500 સભામાં જઈને કીધું કે Putin said I am intelligent and I should be leader of America. મારે અમેરિકાનું રાષ્ટ્રપતિ બનવું જરૂરી છે અથવા હોવું જોઈએ, આવું પુતિને કીધું. અને પછી એ ભાઈ ગુંદર લઈને ચોંટી પડ્યા હતા. તો વાત એમ છે કે જો નોબેલ પીસ પ્રાઇઝ મળ્યો તો આ વાત તો એ 1700 વખત બોલશે, એમ નામ પણ બોલી જ રહ્યા છે. અહીંયા પણ ભારતમાં અમુક લોકો બોલી રહ્યા છે કે ટ્રમ્પે સીઝ ફાયર કરાયું, ટ્રમ્પે સીઝ ફાયર કરાયું. ટ્રમ્પનો કોઈ જ રોલ નથી, ટ્રમ્પનો કોઈ જ રોલ નથી. ભારત પાકિસ્તાન વચ્ચે પાકિસ્તાન જે છે એણે શું કર્યું છે? ટ્રમ્પને નોબેલ પીસ પ્રાઇઝ મળે એના માટે નામાંકિત કર્યું છે. બીજો દેશ કયો છે? ઈઝરાયેલ. બંને દેશોની મજબૂરી છે. પાકિસ્તાનને અમેરિકા હથિયાર ના આપે, એના સિવાય જો એ નોમિનેટ ના કરે તો પછી પાકિસ્તાનની જે લોન આવે છે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ પાસેથી, વર્લ્ડ બેંક પાસેથી, એ બધી બંધ થઈ જાય, બરાબર છે? અમેરિકાનો સપોર્ટ બંધ થઈ જાય. તો અમેરિકાના જે મિલિટરીના વડા છે એમને બોલાવવામાં આવ્યા, બરાબર, સોરી, પાકિસ્તાનના મિલિટરીના વડાને. તો પાકિસ્તાનના મિલિટરીના વડાને બોલાવવામાં આવ્યા અને ત્યાં સમજાવવામાં આવ્યું કે ભાઈ, મને નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે અને તમારે કહેવાનું છે કે હા, મળવો જોઈએ. હવે કેમ પાકિસ્તાન અને ઇઝરાયલ જ કહેશે? કારણ કે ભારત પાકિસ્તાનમાં ભારતે પાકિસ્તાનની કમર તોડી નાખી હતી. ગઈકાલે ડિફેન્સના લેક્ચરમાં જણાવ્યું હતું 6 મહિનાના કરંટ અફેર્સમાં, બરાબર છે, કે પાકિસ્તાને જે છે એ શું કર્યું હતું? કમર તોડી નાખી હતી. સોરી, ભારતે પાકિસ્તાનની કમર તોડી નાખી હતી. કઈ રીતે? તો એના લોકહીડ માર્ટિન કંપનીના રડાર, 6 રડાર જે 22 મિલિયન ડોલરની કિંમતના લીધેલા હતા, 6 રડાર, બરાબર છે? તો એક રડારની કિંમત તમે વિચાર કરી લો કે લગભગ કેટલા રૂપિયાની આસપાસ હતી? 4 મિલિયન ડોલરની આસપાસ હતી. એને આપણે તબાહ કરી નાખ્યા. 450 કિલોમીટરના રેડિયસમાં એ બધું જોઈ શકતા હતા. 6 માંથી 3 તોડી નાખ્યા, એક ચીનની મિસાઇલ તોડી નાખી. હવે જો વધુ તોડે તો પછી અમેરિકાના શસ્ત્રોનું વિશ્વ માર્કેટની અંદર નામ નીચું થાય, નીચા જોણું થાય. એટલે ભારતે, બરાબર છે, પાકિસ્તાનના ડીજીએમઓનો મેસેજ આવ્યો આપણા ડીજીએમઓ ઉપર કે અમારે ભાઈ બંધ કરવું છે બધું. અને એની વચ્ચે પાકિસ્તાન જો કે છે કે અમારે આ કરવું છે અને ભારતને કે છે, તો પાકિસ્તાન તો ગઈકાલે ગમે ત્યારે ફરી જશે. પછી ભારત એમ કહેશે કે આ લોકોએ આવું કીધું હતું, તો માનશે કોણ? તો વચ્ચે કોઈક મોટા બાપાને રાખવા પડશે ને, ગામ બાપા. તો ગામ બાપા કોણ છે અત્યારે? અમેરિકા છે. એટલે અમેરિકાને વચ્ચે રાખ્યું કે જો ભાઈ આ સીઝ ફાયર કરવાનું કહે છે એટલે અમે સીઝ ફાયર કરીએ છીએ, બરાબર છે? એટલે શાંતિ કરીએ છીએ, યુદ્ધ શાંતિ, બરાબર? તો વાત એમ છે અહીંયા કે પાકિસ્તાન જે છે એ હવે શું કરશે? એમને ત્યાં ભારત જે એમને કહેવામાં આવે કે અંદર ઘૂસીને માર્યું હતું, પણ એમને પછી ભૈસાબ બાપા કર્યા હતા એટલે પછી આપણે મૂકી દીધું હતું. તો પછી એ કોના લીધે શક્ય બન્યું છે? પાકિસ્તાનને જોતું હતું અમેરિકાના લીધે. એટલે અમેરિકા જે છે એ હવે કોને ફોર્સ કરશે? પાકિસ્તાનને, કે હવે મારે નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે, તું નોમિનેટ કર મને. એટલે પાકિસ્તાન નોમિનેટ કરી રહ્યું છે. બીજું આવે ઈઝરાયેલ. ઈઝરાયેલ શું કામ કરી રહ્યું છે? તો ઈઝરાયેલ નેતન્યાહુ શું કામ કરી રહ્યા છે? કારણ કે ઈઝરાયેલ ઉપર સૌથી મોટો ખતરો ઈરાનનો હતો. ઈરાનના જે ન્યુક્લિયર પ્રોગ્રામ છે એનો હતો. તો અહીંયા જે તમે જોઈ રહ્યા છો કે નેતન્યાહુ છે ઈઝરાયેલના વડાપ્રધાન, એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને નોમિનેશન સોંપી રહ્યા છે કે ઈઝરાયેલ તમારા માટે નામાંકન ભરશે. નામાંકન એટલે શું? હજી એમને શું કરવામાં આવ્યા છે? ત્યાં નોબેલ પીસ પ્રાઇઝની કમિટીમાં નામ મોકલવામાં આવ્યું છે. બીજા ઘણા લોકો છે કે જેમને આ નોબેલ પીસ પ્રાઇઝની હરોળમાં હોઈ શકે છે, બરાબર? તો ઇઝરાયેલના વડાપ્રધાન, એના બાદ પાકિસ્તાનના જે મિલિટરી જનરલ છે, એ બધા આ બંને થઈને શું કર્યું છે? અમેરિકા જે છે અમેરિકા, બરાબર, એને નોમિનેટ કર્યું છે નોબેલ પીસ પ્રાઇઝ માટે. કારણ કે ઇઝરાયેલને અમેરિકાએ કઈ રીતે મદદ કરી? ઈરાનની ન્યુક્લિયર ફેસિલિટી તોડવા માટે B-2 બોમ્બરની મદદથી. શેની મદદથી? B-2 બોમ્બરની મદદથી. તો એનો પ્રોગ્રામ પણ ડિલે થયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઇઝરાયેલ અને અમેરિકાની ટોક્સ થઈ છે, એમાં પણ બરાબર છે. સૌથી પહેલા પાકિસ્તાને આની અંદર શું કર્યું હતું? નોમિનેશન કર્યું હતું. એના બાદ અહીંયા નેતન્યાહુ એટલે કે જે ઇઝરાયેલના વડાપ્રધાન છે એમણે પણ કર્યું છે. નોબેલ પીસ પ્રાઇઝ એમ નામ કોઈને પીસ પ્રાઇઝ આપતું નથી. એમણે હકીકતમાં શાંતિનો માર્ગ ફેલાયેલો હોવો જોઈએ. અનેક લોકોને શાંતિ માટે તેઓએ શું કરેલું હોવું જોઈએ? તેઓએ સ્થાપિત કરવા માટે બહુ અહેમ ભૂમિકા ભજવેલી હોવી જોઈએ, બરાબર? તો અહીંયા ટ્રમ્પ એ બતાવવા માંગે છે કે મેં બહુ જ બહુ જ જે કહેવામાં આવે એવી મહત્વની ભૂમિકા ભજવી ચૂકેલો છે, બરાબર? અત્યાર સુધીમાં અમેરિકાના રાષ્ટ્રપતિ, 4 અમેરિકાના રાષ્ટ્રપતિ આ નોબેલ સન્માન લઈ ચૂકેલા છે. થિયોડોર રૂઝવેલ્ટ 1906, વુડ્રો વિલ્સન જાહેર વહીવટના પિતા યાદ છે 1920, જીમી કાર્ટર 2002, બરાક ઓબામા 2009 અને વાઇસ પ્રેસિડેન્ટ અલગોર 2007, બરાબર? વુડ્રો વિલ્સનને શેના માટે આપ્યું હતું? પ્રથમ વિશ્વયુદ્ધ ખત્મ કરવા માટે.
ઓબામાને શું કામ આપવામાં આવ્યું હતું? ઈરાન અમેરિકાની પરમાણુ સંમેલન માટે અને પેલેસ્ટાઇનના મુદ્દા ઉપર એમના વ્યવહારિક પ્રયાસો માટે, બરાબર છે. અને બાકી રૂઝવેલ્ટને છોડીને બધા ડેમોક્રેટિક પાર્ટીના હતા. આ રૂઝવેલ્ટ રિપબ્લિક પાર્ટીના હશે. તો અત્યાર સુધીમાં 1012 લોકોને નોબેલ પુરસ્કાર મેળવ્યો છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેડિસિન, સાહિત્ય અને શાંતિના ક્ષેત્રમાં. 17 સાલની પાકિસ્તાનની મલાલા યુસુફ આ પુરસ્કાર મેળવનાર સૌથી નાની ઉંમરની. 97 વર્ષના વૈજ્ઞાનિક જ્હોન બી ગુડ ઇનફ એ સૌથી વધુ ઉંમરના છે. અને 6 લોકોએ અત્યાર સુધી તો નોબેલ લેવાની જ ના પાડી દીધી. વિશ્વમાં 6 લોકો એવા પણ છે કે જેણે ના પાડી દીધી કે અમારે નોબેલ પ્રાઇઝ નથી જોતો, બરાબર છે. એટલે બહુ જ બહુ જ ધ્યાન રાખીને આ પુરસ્કારનું સિલેક્શન કરવામાં આવે છે અને એટલા માટે આ વિશ્વનો સૌથી જે કહેવામાં આવે કે મોટો પુરસ્કાર ગણવામાં આવે છે. હવે બીજી વાત કે ભાઈ તમારા માટે ખાસ શું છે? આપણને ખબર પડી ગઈ હવે કે નોબેલ પીસ પ્રાઇઝ તો હવે કદાચ મળે તો મળે કોને? તો કે ભાઈ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને. પણ તમને એક વસ્તુ જરૂર મળી શકે છે અને એ વસ્તુ શું છે? એ વસ્તુ છે એક્સિસ બેંકમાં ડેપ્યુટી મેનેજરનું પદ. તમારે જો બેન્કિંગની અંદર ડેપ્યુટી મેનેજર બનવું હોય તો પહેલા તમારે સેલ્સ ઓફિસર બનવું પડે. સેલ્સ ઓફિસર બન્યા પછી તમને આસિસ્ટન્ટ મેનેજરમાં રાખવામાં આવે, એના પછી એક પદ આવે, એના પછી ડેપ્યુટી મેનેજર, ત્રીજું પદ આવે તો તમને ડાયરેક્ટ ત્રીજા પદ ઉપર મોકલવામાં આવે છે. જો તમારી ઉંમર 21 થી 28 વર્ષની છે, જો તમારો 50%ના માર્ક્સ આવેલા છે, તેની અંદર 50% ગ્રેજ્યુએશન 10મા 12માના, અને જો તમારો 6 મંથનો એટલે કે 6 મહિનાનો કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર અનુભવ છે, એ અનુભવનું સર્ટી છે તમારા આગળ, તો તમે એક્સિસ બેંક ભારતની ત્રીજા નંબરની કાંઈક કોર્પોરેશન લેવલમાં ત્રીજા નંબરની ગ્રો કરતી અને ઓવરઓલ પાંચમા નંબરની ગ્રો કરતી કંપનીમાં ડેપ્યુટી મેનેજર બની શકો છો. તમારો કોન્ફિડન્સ લેવલ હાઈ જઈ શકે છે. તમે ભારતના વિવિધ મેટ્રોપોલિટન સિટીઝ ફરી શકો છો. તમે જે પ્રોફેશનલિઝમની અંદર કઈ રીતે વાત કરાય, કઈ રીતે જે એમના કસ્ટમર્સ છે એમને ટેકલ કરી શકાય અને એમનો રિલેશન જે છે બેંક સાથે કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એ શીખી શકો છો. અહીંયા તમને દર વર્ષે 6.3 લાખ રૂપિયાની નોકરી મળે છે અને ઇન્સેન્ટિવ અલગથી. જો તમે જે બેંકે આપેલો ટાર્ગેટ કે જે પણ હોય એ પૂર્ણ કરો છો તો તમને આની અંદર 6.3 lakhs પર એનમ મળે છે. પર વર્ષ 6.3 સેલરી તો મળે છે, એના સિવાય અલગ મળે છે. હવે આની અંદર કરિયર પાવર તમને શું હેલ્પ કરશે? તો તમારે ચેટ બોક્સમાં એક લખેલું ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ ભર્યા પછી તમારું અસેસમેન્ટ થશે. એ અસેસમેન્ટ થયા પછી કરિયર પાવરની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે. કરિયર પાવરની પેનલ ઇન્ટરવ્યૂ લેશે, એના બાદ એક્સિસ બેંકની પેનલ ઇન્ટરવ્યૂ લેશે. આટલા તબક્કા બાદ એમને લાગશે કે તમારામાં એક કેલિબર છે કે તમે બની શકો છો રિલેશનશિપ બેંક મેનેજર, તો તમને પ્રોવિઝનલ ઓફર લેટર આપવામાં આવશે અને આ ઓફર લેટર તમે સ્વીકારશો એટલે તમારી ટ્રેનિંગ ચાલુ. 12 મહિનાની ટ્રેનિંગ આપવામાં આવશે. આ ટ્રેનિંગ દરમિયાન પણ તમે 3.5 લાખ રૂપિયા કમાશો. પણ આ ટ્રેનિંગના કોર્સની ફી છે આ રહી લખી એટલી 2.65 જેટલી ટોટલ તમારી ટ્રેનિંગનો ખર્ચો થાય છે. અને આ ખર્ચો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે બેંકમાં જોબમાં લાગવાના છો એટલે બેંક તમને લોન આપશે. જો તમારી પાસે છે એટલા ભરો, બાકીના તમે લોન લ્યો. લોનના હપ્તા 13મા મહિનાથી ચાલુ થશે. તો પહેલા 12 મહિનામાં તો તમે 3.5 જેવું કમાઈ લીધું છે, એમાંથી લોન ભરવો હોય તોય ઓકે, એ રાખવા હોય અને તમારી સેલરી ચાલુ થાય છે એમાંથી કપાવવા હોય તોય ઓકે. તો 13મા મહિનાથી તમારી જે સેલરી ચાલુ થાય છે એમાંથી તમારા આ હપ્તા કપાવવાના ચાલુ થઈ જશે, એટલે એ પણ ચિંતા નથી, બરાબર? તો આના માટે તમારે શું કરવાનું છે? એ જે ફોર્મ આપેલું છે ચેટ બોક્સમાં, કમેન્ટ બોક્સમાં એક ફોર્મ ભરવાનું છે. આ લખ્યું જો, આ એક્સિસ બેંકનું જ છે. 3.5 જેટલું તમને જે છે તમે જ્યારે લર્ન કરતા હશો ત્યારે અર્ન કરશો અને બાકી 6.3 તમારી 13મા મહિનાથી સેલેરી ચાલુ થઈ જશે પર એનમ. વર્ક એક્સપિરિયન્સ મેં કીધું એમ 6 મહિનાનો જરૂરી છે. એજ્યુકેશનમાં 50% જરૂરી છે. 21થી 28 વચ્ચેની ઉંમર જરૂરી છે અને તમારી કોમ્યુનિકેશન સ્કિલ, વાતચીત કરવાની જે તમારી સ્કિલ છે એ થોડી સારી હોવી જોઈએ. તો આટલું જરૂરી છે ભાઈ. અને એ તમને લઈ જશે ડાયરેક્ટ શેના ઉપર? તમારા એક કરિયરના બહુ જ સારા પદ ઉપર, ડાયરેક્ટ ત્રીજા પદ ઉપર. એમ નામ તમારે સેલ્સ ઓફિસર બનવું પડે, પછી આસિસ્ટન્ટ મેનેજર, પછી ડેપ્યુટી મેનેજર. અહીંયા તો તમે અહીંથી સ્ટાર્ટ કરશો એટલે ડેપ્યુટી મેનેજરમાંથી તમારું પ્રમોશન થાય મેનેજરમાં, મેનેજરમાંથી સિનિયર મેનેજરમાં, સિનિયરમાંથી મિડલ મેનેજમેન્ટમાં, મેનેજમેન્ટમાંથી તમને રોલ મળે બીજો સિનિયર લીડરશીપનો, અને એમાં પછી હોય હેડ, પછી ના આવે. એટલે તમારું પદ ડાયરેક્ટ ત્રીજાથી શરૂ થાય છે, બરાબર? ભારતની સૌથી મોટી લાર્જેસ્ટ પ્રાઇવેટ બેંકમાં તમે ડેપ્યુટી મેનેજર તરીકે 6.3 L પર એનમ લઈ શકો છો. આ બધા એ ચહેરાઓ છે કે જેમણે આ કોર્સ પૂર્ણ કરીને એમાં લાગ્યા છે, આ બેચ પૂર્ણ કરીને, અને આ બધા એ ચહેરાઓ છે કે જે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. બીજો એક તમને સવાલ થાય કે સાહેબ, અત્યારે અમે જો કોઈ પણ પ્રકારની જોબ કરતા હોય તો શું? તમે જો જોબ કરતા હોય તો 2 મહિનાનો નોટિસ પીરિયડ મૂકી દેવાનો, વધુમાં વધુ 2 મહિનાનો હોય, બાકી 1 મહિનાનો હોય, બરાબર? તમારે મૂકવી હોય તો નોકરી મૂકી પણ શકો છો, ચાલુ રાખવી હોય તો 2 મહિના ચાલુ રાખી શકો છો, એનો પણ પગાર લઈ શકો છો. ઓનલાઈન તમારી આવી રીતે 2 મહિના હશે અને પછી તમારી ગ્રાઉન્ડ પ્રિપેરેશન તૈયાર થશે, તો તમે આ કરી શકો છો, બરાબર? તો જેને પણ ઇન્ટરેસ્ટ હોય એ ફોર્મ ભરી શકે છે. બાકી આવા આપણા મહત્વપૂર્ણ સેશન સાથે આપણે મળતા રહીશું. તો મળીએ. જય હિન્દ, જય ભારત.